Cooking Kathiyawad.
નમસ્કાર મિત્રો, આજની રેસીપીમાં આપણે બનાવશું લસણિયા બટેટા. આપણે એક તપેલીમાં તેલ લેવાનું છે અને આદુ મરચાં આદુ મરચાંની આપણે પેસ્ટ બનાવશું. તપેલીમાં તેલ લઈ તેમાં પહેલાં હિંગ નાખશું, નાખ્યા પછી આદુ મરચાંની પેસ્ટ નાખશું, લાલ મરચું અને ધાણા જીરાની પેસ્ટ બનાવેલી આપણે અંદર એડ કરશું. એને હલાવશું અને થોડીવાર ગરમ થવા દઈશું. થોડીવાર મરચું આવી જાય ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. હવે આપણે પાંચસોથી સાતસો ગ્રામ જેટલા બાફેલા બટેટા લઈશું. મિત્રો, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયોને આગળ શેર કરજો. હવે આમાં આપણે થોડું પાણી એડ કરીશું, અડધા ગ્લાસ જેટલું. થોડું ગરમ થાય પછી તેમાં આપણે બે બટેટાનો ચૂંદો કરીને ગ્રેવી જાડી થાય તે માટે આપણે બટેટાનો ચૂંદો એડ કરીશું અને તેને થોડું મિક્સ કરી લઈશું. બટેટાનો ચૂંદો નાખવાથી આપણે બટેટાની ગ્રેવી થોડી ઘટ્ટ બનશે. હવે તેમાં આપણે થોડા બાફેલા બટેટા એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે પાકવા દેવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો આગળ શેર કરજો.
આ રીતે ગરમ થાય થોડી વાર માટે ગરમ થવા દેવાના છે અને થોડી વારે અને હવે આપણે જેટલું તીખું કરવું હોય એ પ્રમાણે આપણે થોડું લાલ મરચું એડ કરીશું. મિક્સ કરી મિક્સ કરી લેવાનું છે, જેથી કરી મરચું થોડું શેકાઈ જાય. બરાબર મિક્સ કરી લો. આપણા લસણિયા બટેટા તૈયાર. મિત્રો.